જસદણ, વિછિયા, આટકોટ, સરદાર આજુબાજુના તમામ વિસ્તારમાં વસતા લોકો માટે અમે લાવ્યા છીએ ધમાકેદાર ઓફર અને માહિતી. ઓફરમાં એ છે, 31 ડિસેમ્બર 2024 સુધી, એટલે કે 4 મહિના માટે એસેસરીઝની અંદર તો અમારી પાસે મહાસેલ હતો, પણ આપ સૌ માટે મોબાઈલનીમાં પણ અમે મહાસેલ લાવ્યા છીએ. અને આ મહાસેલમાં તમે ઓફરનો લાભ લેવા માટે તમારે એક જ કામ કરવું પડશે, તમારે વિઝિટ કરવી પડશે કોર મોબાઈલની. અમે ભાવતાલ ઓનલાઈનમાં ભાવતાલ બધી જગ્યાએ તપાસ કરી લ્યો, ત્યાર પછી અમારા સ્ટોરની વિઝિટ કરજો. 100% તમારો ધક્કો ફેલ નહીં જાય, 100% તમને ફાયદો મળશે, મળશે અને મળશે. ગેરંટી એ વાતની કે તમે બધે ભાવ પૂછી લેજો, ત્યાર પછી આપણા સ્ટોર પર આવજો, તમને સારામાં સારી ઓફરનો લાભ અમે આપીશું, એની ગેરંટી છે. અને આપણે આવવાનું ક્યાં છે? તો નવા બસ સ્ટેન્ડની પાછળ જસદણ, રાજકોટમાં ગોંડલ રોડ ઉપર એક આપણો કોર મોબાઈલનો સ્ટોર છે, ત્યાર પછી કોઠારિયા રોડ ઉપર પણ આપણો કોર મોબાઈલનો સ્ટોર છે. તો તમામ લોકો અમારા સ્ટોરની વિઝિટ કરો અને.